નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે તમારા ઘરની વાત તમારા ઘરમાં જ રાખો, તમારા ઘર સુધી જ રાખો. આજે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો એવા છે કે આપણા ઘરની વાત ઘરમાં જે બન્યું હોય તે લોકોની પાસે રોદણા રોવે છે. મારા ઘરમાં આમ છે ને મારા ઘરમાં તેમ છે ને મારો છોકરો આવો છે, મારા છોકરાની વહુ આવી છે, છોકરો વળી એમ કહેતો કે મારા બાપ આવા છે ને મારી ઘરવાળી આવી છે ને તેમ છે ને મારા છોકરા, આ બધું જ લોકોના પાસે રોદણા રોવાથી કોઈ ફાયદો નથી. અને કોઈની પાસે તમારા ઘરની વાત તમે કરશો તો શું તમે એમ માનો છો કે તમારા ઘરમાં સુખ શાંતિ થઈ જવાની? ના, એ વાત બિલકુલ ખોટી જ છે. કોઈની પાસે રોદણા રોવાથી, કોઈની પાસે ઘર ઘરની વાત કરવાથી આપણા ઘરમાં દુઃખ જ આવવાનું છે. તો આ જગતમાં તમે જે તમારા મિત્રોને પોતાના સમજો છો, તમારા સમાજના સભ્યોને પોતાના સમજો છો, તમારા સંબંધીઓને પોતાના સમજો છો, અને જેની પાસે તમે ગેલ હાગરા જેવા થઈને જેમ ખાટી છાશની કઢી ખાઈને મોઢું બગાડ્યું હોય એમ મોઢું બગાડીને તમે બેસીને હરખ પદુડા થઈને તમે તેની પાસે તમારા બાળકોનું, તમારા ભાઈનો, તમારા બાપનો, તમારી પત્નીનો તમે જે રામાયણ ચાલુ કરી દેશો કે મારે છોકરા આવા છે, મારા છોકરા આમ કરે છે, મારા છોકરા તેમ કરે છે, મારી છોકરા મારા છોકરાની વહુઓ આવી છે, તે આમ કરે છે, તે તેમ કરે છે, તે જ્યારથી અમારા ઘરમાં આવી છે ત્યારથી દુઃખ આવ્યું છે. અને પુરુષમાં તો ઠીક છે, પરંતુ તમે જુઓ ચાર પાંચ સ્ત્રીઓ જો ભેગી થઈ જાય એટલે તો વાહ ભાઈ વાહ, મજા મજા ને મજા. તમે એમની વાત સાંભળો તો તમને એમ થઈ જાય કે આ શું બોલી રહ્યા છે.
તો ચાર પાંચ સાસુઓ ભેગી થઈ હશે તો તે ધર્મની વાત નહીં નહીં કરે, તે જ્ઞાનની વાતો નહીં કરે, પરંતુ એક બીજી પોત પોતાના છોકરાની વહુની જ વાતો કરશે કે મારી છોકરાની વહુ આવી છે ને એ તો આમ કરે છે ને એ તો આટલા વાગે ઉઠે છે ને એ ગોઠતી નથી ને એ ઘરનું કામ કરતી નથી ને આવું બધું જ ઘરની આખી રામાયણ હામાવાળાને કહી દે. તો ચાર પાંચ વહુઓ જો ભેગી થઈ જશે તો તે પોતાની સાસુની જ વાતો કરતી હશે. અને ઘણાય પુરુષો પણ અત્યારે બાઈઓ જેવા જોવા મળે છે કે જો તેમને કોઈની પાસે બેસવાનો મોકો મળી જાય તો પોતાના દીકરાનું, પોતાના કુટુંબની ખોદણી ખોદતા જ હોય છે. પરંતુ આ વાતો કરનારને એટલી પણ ખબર નથી કે આ જગતના લોકો વગર પૈસે તમાશો જોવાવાળા છે અને જ્યારે તમારે તેમના સાથે સંબંધો બગડશે એટલે એ જ લોકો તમારા વિરુદ્ધની વાતો તમારા દીકરાને કહેશે, તમારી વહુઓને કહેશે, તમારા કુટુંબને કહેશે. અને જેને તમે પોતાના માનીને તમારા ઘરની વાત કરી હતી તે જ સમય આવે તમારા કુટુંબમાં ઝેર રેડશે, તમારા કુટુંબમાં ઝઘડા કરાવશે અને તમારી કિંમત એક ટકાની કરી નાખશે, તમને બદનામ કરી દેશે. અને એવા જ લોકો જગતમાં તમારા કુટુંબને અને તમને બદનામ કરી દેશે અને તમારી બાંધી મુઠ્ઠી જે લાખની હતી તે કાખની કરી દેશે. બીજું, ઘર આપણી એક કહેવત છે કે ઘર ફૂટે ઘર જાય. બીજું કે સાસનું એક ટીમ્પું જો દૂધમાં પડે ને તો દૂધ ફાટી જાય છે, તે દૂધ ખાટું થઈ જાય છે. તો મારા વાલા મિત્રો, જેમ પાંચ આંગળીઓ સરખી નથી તેમ તમારા ઘરના દરેક સભ્યનો સ્વભાવ સરખો હોતો નથી. અને આપણે જોઈએ છીએ કે દરેકના ઘરમાં સવારે, બપોરે અને સાંજે વાસણ ખખડતો જ હોય છે, પરંતુ તે વાસણ એવા નથી ખખડતો, એને ગોબો પડે. તો આપણા કુટુંબરૂપી વાસણ પણ ખખડવાનો ખખડવાનો જ છે, કારણ કે ઘેર ઘેર માટીના ચૂલા છે, ઘેર ઘેર દરેકના સ્વભાવ અલગ અલગ છે, એટલે ઘરમાં મતભેદ તો રહેવાના જ છે. ઘરમાં થોડી ઘણી તકરાર તો રહેવાની જ છે. ઘરમાં વાસણ તો ખખડવાના જ છે, પણ એટલું ધ્યાન રાખો કે વાસણ ખખડે એનો વાંધો નહીં, પરંતુ એકબીજા વાસણને ગોબા ના પડે, આટલું જ આપણે ધ્યાન રાખવાનું છે. તો કુટુંબના વાસણ તો ખખડશે, તમારા કુટુંબમાં જો નફરતના ગોબા પડી જશે, એટલે જો તમારા કુટુંબમાં નફરતના બીજ વાવવામાં વાવવામાં આવી જશે તો પછી તમારા કુટુંબમાં ક્યાંય સંપ નહીં રહે. તો તમે જાતે જ તમારા કુટુંબને શા માટે બદનામ કરો છો? તમારી દીકરાની વહુ હોય કે તમારો દીકરો હોય કે તમારો ભાઈ હોય કે તમારો મા હોય, બાપ હોય, કોઈ પણ હોય, જેનો સ્વભાવ છે સ્વભાવ સ્વભાવ પ્રમાણે ઘર ચાલવાનું છે. અને જો તમે તમારા કુટુંબની જ વાત, તમારા ઘરની જ વાત બીજે ક્યાંક જઈને કહેશો તો પછી આ જગતમાં એવું છે કે લોકો વધારીને જ વાત કરવાવાળા છે. તમે કીધું હશે કંઈ અને સામેવાળો તમારા વિરુદ્ધમાં તમારા કુટુંબમાં તમારા દીકરાને કે તમારી દીકરાની વહુઓને કંઈક વધારીને જ વાત કરશે અને એ વધારેલી વાત તમારા કુટુંબમાં ઝેર રેડશે, તમારા કુટુંબમાં બદનામ કરશે, તમારી કુટુંબમાં તમને એક ટકાના કરી નાખશે, તમારી કુટુંબમાં ઇજ્જત ખોઈ નાખશો તમે. માટે મારા મિત્રો, બને ત્યાં સુધી ભલે તમે બેસો ગમે એની સાથે, પરંતુ આપણા કુટુંબની વાત છે, આપણા ઘરની વાત છે, એ આપણા ઘરમાં જ રાખવાની છે. જેથી કરીને આપણા કુટુંબમાં વાસણ તો ખખડે, પરંતુ એ વાસણ ગોબા પડે એવા ના ખખડે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.